પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ માણસોની સાથે સુરત શહેરમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન ટીમના પોલીસ માણસો ને બાતમી મળેલ કે સુરત શહેર અને ગુજરાતના અન્ય શહેરોમાં વાહન ચોરી કરતા આરોપી રૂજલા મોહનિયા રામસિંગ તોમર ઉમર વર્ષ પચીસ રહેવાસી પટેલ ફળિયા ગામ નાની બબે તાલુકો કઠીવાડા જિલ્લો અલીરાજપુર મધ્યપ્રદેશ રાકેશ વેલસિંહ ભજીડા તોકરિયા ઉમર વર્ષ બાવીસ રહેવાસી પટેલ ફળિયું અડાજણ બીએપીએસ મંદિરથી મક્કાઈ પુલ વાળા રસ્તેથી પસાર થનાર છે સુરત શહેર બ્રાન્ચની ટીમ દ્વારા તેઓને અડાજણ બીએપીએસ મંદિરથી મક્કાઈ પુલ તરફ જવાના રસ્તા પરથી પકડી તેઓ પાસેથી કુલ ચાર મોટર કુલ કિંમત રૂપિયા બે લાખ ચાલીસ હજારની મત્તાની કબજે કરવામાં આવેલ છે મોટર તે સુરતના પાલગામ તેમજ ભરૂચના નેત્રંગના રાજપાડી ખાતેથી ચોરી કરેલ હોવાનું જણાવેલું છે તેમજ આરોપી રુજલા તોમર છોટાઉદેપુર જિલ્લા નસવાડી પોલીસ સ્ટેશનના બે વાહન ચોરીના ગુનામાં નાસ્તો ફરતો હતો